પાલનપુરમાં પોલીસ કર્મીના આપઘાતનો મામલો, મૃતક પોલીસ કર્મીના પરિવારજનો પાલનપુર સિવિલ પહોંચ્યા. પોલીસના ઉપરી અધિકારીઓ પર માનસિક ત્રાસ આપતા હોવાના કર્યા આક્ષેપો, તો મૃતક પર છાસઠ બી મુજબ ખોટો ગુનો દાખલ કરી ફસાવ્યા હોવાનો આક્ષેપ. પોલીસ ફરિયાદ ન લે ત્યાં સુધી પરિવારનો મૃતદેહ ન સ્વીકારવાનો ઇનકાર, તો પાલનપુર પોલીસ ફરિયાદ ન લેતી હોવાના પરિવારજનોનો આક્ષેપ.
નમસ્કાર, હું પ્રવીણભાઈ ચૌહાણ. આ જિંદલભાઈ અમારા કુટુંબમાં ભત્રીજા છે અને ભુજ ખાતે સાત વર્ષથી પોલીસ ખાતામાં નોકરી કરતા હતા, હેડ કોન્સ્ટેબલ હતા અને ખાતાના અધિકારીઓ દ્વારા એમને બિલકુલ છેલ્લા એક વર્ષથી હેરેસમેન્ટ અને તણાવમાં રહેતા હતા. એમની ટ્રાન્સફર પણ એક નાનકડા ગુનામાં સુરત ખાતે કરી અને સુરત હાજર થઈ અને પછી એમને મેન્ટલી હેરેસમેન્ટના કારણે ઘેર આવીને સુસાઇડ કર્યું છે અને એ સુસાઇડ not પણ પ્રાપ્ત થઈ છે, જે અમે પોલીસને વિનંતી કરીએ છીએ કાલના કે અમારી એફઆઈઆર લો, ત્યાં સુધી પોલીસ કોઈ વાત સાંભળવા માગતી નથી અને જ્યાં સુધી એફઆઈઆર ન કરે ત્યાં સુધી અમે ડેડ બોડી ઉપાડી ડેડ બોડી લેવાના નથી અને આ આ પોલીસ વિરુદ્ધ અમે અમારે ન છૂટકે આગળ જવું પડે એવું છે.
મારો બાબુ નામે વિંદલ, જે કચ્છ ભુજ ખાતે મુખ્યમંત્રી ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર નોકરી કરી રહ્યો હતો. આજથી ત્રીસેક દિવસ પહેલાં તેની એની પર એક પાંસઠ સાસઠ બીનો એક કેસ કરવામાં આવેલ. એમાં વિકાસ ટુંડા સાહેબ દ્વારા એને માનસિક હેરાન કરી અને કચ્છ ભુજ ખાતેથી એની બદલી કરી અને સુરત ગ્રામીણ મોકલી આપ્યો અને સુરત ગ્રામીણે એને તાત્કાલિક હાજર થવાનો ઓર્ડર આપ્યો. એમાં એક બે દિવસ ટાઈમ નહીં આપ્યો કે આ એક બે દિવસ તું પછી જજે, તાત્કાલિક હાજર થવાનો ઓર્ડર આપ્યો. એ તો સુરત ખાતે હાજર થઈ ગઈ. સુરત ત્યાં પહોંચીને પછી રજા પર આવી અને એને આમના લોકોના ત્રાસના કારણે એ લોકો એની પોતે સુસાઇડ કરી નાખ્યું.
પીઆઈ ખરાડીનો ત્રાસ હતો.
આમાં પીઆઈ ખરાડી સાહેબ એને અને ડૉક્ટર ડૉક્ટર દ્વારા જે એનું પરીક્ષણ કરવામાં આવેલ એ એના એના સ્ટેટમેન્ટમાં લખેલું છે કે મને કોઈ કોઈ દ્વારા કોઈ સ્ટેટમેન્ટ મારું પરીક્ષણ કરવામાં આવેલ નથી કરેલું.
હા, એનો માનસિક ત્રાસ હતો. ડૉક્ટર પરમાર. આપની શું માંગ છે આ?
અમારો યોગ ન્યાય મળે અમને અમારે એફઆઈઆર દર્જ કરવામાં આવે.